અલૈકુમ વિદ્યાર્થીઓ, ધોરણ પાંચ આસપાસમાં આપણે પ્રકરણ નંબર નવ ચડીએ ઊંચા ચઢાણ તો સ્વાધ્યાયપોથીમાં લખાવીશું. નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા કોષ્ટકમાં લખો. પર્વતારોહણ એટલે શું? તો પર્વતારોહણ એટલે સી આવશે, પર્વત પર ચડવું. પર્વતારોહણ કરવા માટે સૌપ્રથમ શું કરવાનું હોય છે? તો પર્વતારોહણ કરવા માટે સૌપ્રથમ પર્વ બી આવશે, પર્વતારોહણની પ્રશિક્ષણ તાલીમ લેવાની. નીચેનામાંથી કઈ જવાબદારી પર્વતારોહણ ટુકડીના જૂથ નાયકની નથી? તો ડી, ખડક પર ખીલા મારવા અને દોરડું લટકાવવું. જૂથ સાતના જૂથનાયક પોતાના જૂથની સભ્ય ખાંદોબી સાથે વાત ન કરી શક્યા કારણ કે સી, ખાંદોબી ફક્ત મિઝો ભાષા જાણતી હતી. પર્વતારોહણ સમયે રોજ સવારે શું કરવામાં આવતું હતું? પર્વતારોહણ સમયે રોજ સવારે શું કરવામાં આવતું હતું? દરેક સભ્યની તબીબી તપાસ કરવી. પહાડી નદીમાં એક કાંઠાથી બીજા કાંઠા સુધી જવા શું વ્યવસ્થા હોય છે? તો સી, એક કાંઠાથી બીજા કાંઠા સુધી જાડું દોરડું બાંધેલું હોય છે. પર્વતારોહણથી કયા ગુણોનો વિકાસ થાય છે? પર્વતારોહણથી આપેલા તમામનો વિકાસ થાય છે. પર્વતારોહણ કરનારે ખડક પર ચડ ચડતી વખતે શી કાળજી રાખવી જોઈએ? પર્વતારોહણ કરનારે ખડક પર ચડતી વખતે શરીર પર નેવું સેલ્સિયસના ખૂણે રાખવું. પ્રશ્ન નંબર બેમાં યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો. પર્વતોના રસ્તા સાંકડા, ખરબચડા અને ખાલી જગ્યાના હોય છે, સીધા ચઢાણવાળા હોય છે. પર્વતારોહણ કરનાર જૂથના સભ્યોમાં ખાલી જગ્યાની જવાબદારીઓ વધુ હોય છે, જૂથ નાયકની જવાબદારી વધુ હોય છે. માઉન્ટ એવરેસ્ટની ટોચ પર ચડનાર પ્રથમ ભારતીય મહિલા ખાલી જગ્યા હતા. તો બચેન્દ્રી પાલ. માઉન્ટ એવરેસ્ટ શિખરની ઊંચાઈ આશરે ખાલી જગ્યા મીટર છે. તો આઠ હજાર છસો મીટર છે. મિઝોરમ રાજ્યની ભાષા ખાલી જગ્યા છે. તો મિઝો. પર્વતો પર ખાલી જગ્યાવાળા ખેતરો હોય છે. તો પગથિયાવાળા ખેતરો હોય છે. નહેરુ પર્વતારોહણ સંસ્થા ખાલી જગ્યામાં આવેલી છે. ઉત્તરકાશીમાં આવેલી છે. નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે સાચાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પર્વતોના રસ્તા લીસા અને સપાટ જમીન જોવા જેવા હોય છે. ખોટું. જૂથનાયક જૂથના સભ્યોની મુશ્કેલીમાં મદદ કરે છે. સાચું. પર્વતારોહણ માટે ગમે તે જૂથમાં જઈને જોડાઈ જવાનું હોય છે. ખોટું. મેઘાલય રાજ્યની માતૃભાષા મિઝો છે. ખોટું. પર્વતારોહણ વખતે સવારના નાસ્તામાં વિટામિન સી અને લોહ તત્વની ગોળીઓ તથા ગરમ ચોકલેટી દૂધ શક્તિ અને ગરમી માટે આપવામાં આવે છે. સાચું. બચેન્દ્રી પાલ ઉત્તરાખંડના ગઢવાલ વિસ્તારના નાકોરી ગામમાં મોટા થયા હતા. સાચું. માઉન્ટ એવરેસ્ટની ઊંચાઈ સાત હજાર ત્રણસો મીટર છે. ખોટું.
બંધ બેસતા જોડકા રચો. વિભાગ અ, સંગીતા અરોરા. તો શું આવશે? વિભાગ જૂથ નંબર સાતના જૂથનાયક. બચેન્દ્રી પાલ માઉન્ટ એવરેસ્ટ પર ચડનાર પ્રથમ ભારતીય મહિલા. બ્રિગેડિયર જ્ઞાનસિંહ તો બેચેન્દ્ર પાલના માર્ગદર્શક. પ્રશ્ન નંબર પાંચમાં નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પર્વતોના રસ્તા કેવા હોય છે? પર્વતોના રસ્તા સાંકડા, ખરબચડા અને સીધા ચઢાણવાળા હોય છે. પર્વતો પર પગથિયા જેવા ખેતરમાં શું શું વાવેલું જોવા મળ્યું છે? પર્વત પર પગથિયા જેવા ખેતરોમાં ફળો, શાકભાજી વાવેલા જોવા મળ્યા. સપાટ ખડક પર ચડતા પહેલાં શું કરવાનું હોય છે? સપાટ ખડક પર ચડતા પહેલાં ખડકનું સાવધાનીપૂર્વક અવલોકન કરવાનું હોય અને ખડકમાં હાથ અને પગ મૂકી શકાય તેવી જગ્યાઓ ઓળખવાની હોય છે. રેપલિંગ એટલે શું? દોરડાની મદદથી ખડક પર ચઢાણ કર્યા પછી નીચે નીચે ઉતરતી વખતે દોરડાનો ખાસ પ્રકારે ઉપયોગ થાય છે, તેને રેપલિંગ કહે છે. પર્વતારોહણની વ્યક્તિમાં કેવા ગુણોનો વિકાસ થાય છે? તો પર્વતારોહણની વ્યક્તિઓમાં આત્મવિશ્વાસને, નેતૃત્વના ગુણોનો અને હિંમતના પડકારોનો સામનો કરવાનો ગુણોનો વિકાસ થાય છે. જૂથના સભ્યોની છૂટી પડેલી ખાંદોબી કેમ મોટેથી ગીત ગાયું હશે? ખાંદોબી મિઝો ભાષામાં મોટેથી ગીત ગાવાનું ચાલુ રાખવાથી તેમાં જૂથના સભ્યો તેને સહેલાઈથી શોધી શકે, આ માટે તેને મોટેથી ગીત ગાયું હશે. પર્વત પર બરફ તંબુ બાંધી રાત્રિ રોકાણ કરતી વખતે તંબુની આજુબાજુ ખાડા કેમ ગોઠવા ખોદવામાં આવ્યો? કારણ કે આનાથી કોઈ ઝેરી જંતુ કે સાપ તંબુમાં આવી શકતા નથી. જૂથ સાતના સભ્યો સાથે બેચેન્દ્રી પાલે શું જોયું? બેચેન્દ્રી પાલ જૂથ સાતના સભ્યો સાથે પ્રખ્યાત પહાડી ગીત બે બેડુ પાકો બારમાસ બારમાસા કફલ પાકો ચૈતા મેરી છેલો આ ગાવામાં અને તેના પર નૃત્ય કરવામાં જોડાયા. બેચેન્દ્રી પાલે માઉન્ટ એવરેસ્ટની ટોચ પર ભારતનો રાષ્ટ્રીય ધ્વજ કેમ ફરકાયો? બેચેન્દ્રી પાલે દુનિયાની સૌથી ઊંચી પહાડીની ટોચ પર ચડવાની સિદ્ધિ મેળવી તેના પ્રતીક રૂપે તથા દર્શનો સન્માનમાં ફરકાવ્યો. બેચેન્દ્રી પાલ નહેરુ પર્વતારોહણ સંસ્થામાં જોડાયા ત્યારે તેમના માર્ગદર્શક કોણ હતા? બેચેન્દ્રી પાલ નહેરુ પર્વતારોહણ સંસ્થામાં જોડાયા ત્યારે તેમના માર્ગદર્શક બ્રિગેડિયર જ્ઞાનસિંહ હતા. ખડક પર ચડતા ઉતરતા શરીરનું સંતુલન જાળવવા શું કરશો? ખડક પર ચડતા શરીરનું સંતુલન જાળવવા આપના શરીરને નેવું સેલ્સિયસના ખૂણે રાખવાનું હોય છે. પીઠનો સીધી રાખવાની હોય છે, તેને વાળવાની હોતી નથી.
કેમ્પફાયર એટલે શું? તેમાં શું કરવામાં આવે છે? પર્વતારોહણમાં છેલ્લા દિવસો સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવે છે, તેને કેમ્પફાયર કહેવામાં આવે છે. દરેક જૂથમાં કાર્યક્રમો રજૂ કરે છે, જેમાં જોક્સ, સંગીત, અભિનય, નૃત્ય, ગીત વગેરે આનંદ સાથે કરવામાં આવે છે. પર્વતારોહણ ટુકડીના જૂથ નાયકની જવાબદારી શું હોય છે? તો જૂથ નાયક જૂથના બધા સભ્યોનું ધ્યાન રાખે છે, બીજાનામાં બીજાને તેમનો સામાન લઈ જવા મદદ કરે છે, જૂથને આગળ જવા દે છે, પોતે પાછળ રહે છે. જે સભ્ય ચડી ના શકતા હોય તેઓને મદદ કરે છે, રોકાણ અને આરામ કરવા મારી જગ્યા શોધે છે. જે સભ્યની તબિયત સારી ન હોય તેનું વિશેષ ધ્યાન રાખે છે, જૂથ માટે જમવાની વ્યવસ્થા કરે છે. જૂથના બીજા સભ્યોએ કરેલી ભૂલ માટે પણ સજા ભોગવવા તૈયાર રહે છે. પર્વતારોહણ સિવાય બીજી કઈ પ્રવૃત્તિઓ સાહસિક ગણી શકાય? કેમ? પર્વતારોહણ સિવાયની નીચેની પ્રવૃત્તિઓને પણ સાહસિક ગણી શકાય. પહાડી નદી પર પાર કરવી, પેરાશૂટથી કૂદવું, સમુદ્રની લહેરો પર સર્ફબોર્ડની સહાયની સહાયથી તરવું, તાડ કે નારિયેળીના ઝાડ પર ચડવું, બરફ આચ્છાદિત જગ્યા પર સ્કેટિંગ કરવું. પર્વતારોહણ કરવા કેવા પ્રકારના સાધનોની જરૂર પડે છે? પર્વતારોહણ કરવા માટે મજબૂત અને લાંબા દોરડા, ખીલાઓ, કડી, હથોડી, ખીલાવાળા મજબૂત સૂવાની બેગ, પાણીની બોટલ, ખાવાના પાકેટ, ઓક્સિજનના સિલિન્ડર, પ્લાસ્ટિક ચાદર અને તંબુ વગેરે સાધનોની જરૂર પડે છે. શા માટે પર્વતો પર આપણને વધારે શક્તિની જરૂર પડે છે? પર્વત પર આપણે ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ દિશામાં ચડીએ છીએ. વળી રસ્તામાં ખરબચડા, સીધા ચઢાણવાળા અને વળાંકવાળા હોય છે. ત્યાંનો ચઢાવ પણ ઊંચા નીચો હોય છે. તેથી આપણને પર્વતો પર ચડવા માટે વધારે શક્તિની જરૂર પડે છે. આપના રાષ્ટ્રીય ધ્વજની માહિતી આપો. જે આ મેં આપનો રાષ્ટ્રીય ધ્વજ સ્વતંત્રતા દિવસ અને પ્રજાસત્તાક દિવસની ઉજવણી સમયે ફરકાયેલો જોયો છે. આપણે રાષ્ટ્રીય ધ્વજ આપણા દેશની ઓળખનું પ્રતીક છે. તેનો આકાર લંબચોરસ છે. તેમાં ત્રણ રંગોના સરખા માપના પટ્ટા છે, તેથી તે તિરંગા કહેવાય છે. રાષ્ટ્રીય ધ્વજમાં સૌથી ઉપરનો પટ્ટો કેસરી, વચ્ચેનો પટ્ટો સફેદ અને નીચેના પટ્ટો લીલા રંગનો છે. માગ્યા મુજબ ઉત્તર આપો. નીચેના કોષ્ટકમાં પર્વતારોહણ પોતાની સાથે લઈ જવાની ચીજવસ્તુઓના નામ છુપાયેલા છે. તેના નામ શોધીને ખાલી જગ્યા લખો. કોષ્ટકમાં તમારે નામ શોધવાના છે અને આગળ એક ખોરાકના પડીકા, બીજું પ્લાસ્ટિક શીટ, દોરડું, રૂમાલ, પાણીની બોટલ, ગ્લુકોઝ, સિસોટી અને ચણા. પર્વતો ચડવો કેમ સાહસિક ભર્યો અને પડકારરૂપ છે? સમજાવો. જો તમારે પર્વત ચડવાનો હોય તો તમે કેવી રીતે તૈયાર કરશો? તમે તમારી સાથે શું લેશો? તમારા પોતાના શબ્દોમાં લખો. તો પર્વત પર ચડવું ખૂબ જ મુશ્કેલભર્યું હોય કાર્ય છે. તેમાં કરવામાં પડી પડી જવાનો, ઈજા થવાનો, થાક લાગવાનો અને જીવ જવાનો પણ ખતરો રહેલો છે. આથી પર્વત પર ચડવું એ સાહસભર્યું અને પડકારરૂપ છે. મેં મારે પર્વત પર ચડવાનું હોય તો સૌપ્રથમ કોઈ પર્વતારોહણ સંસ્થામાં કોઈ એક સારા પ્રાથ પ્રાસિક શિક્ષક પાસે પ્રશિક્ષણ લઉં. પર્વત પર ચડવા માટે કેવી સજ્જતા કેળવવી તે બાબત સારી રીતે શીખી લઉં. પર્વત ચડતી વખતે હું મારી સાથે ખોરાક, પડીકા, પાણીની બોટલ, દોરડું, કડી, પ્લાસ્ટિક શીટ, ડાયરી, રૂમાલ, સાબુ, કોટ, સિસોટી, બેટરી, ગ્લુકોઝ ગોળ, ચણા અને બીજા નાસ્તા વગેરે વસ્તુઓ લઈ જઈશ. તો વિદ્યાર્થી, આગળ નવમું પ્રકરણ પૂરું થાય છે, બરાબર છે? તો તમારે પ્રવૃત્તિ પણ કરવાની છે. તે તે પ્રવૃત્તિમાં આપણે તમે પર્વતો પર રસ્તા વિશે શું જાણો છો તે નીચે ચિત્રો દોરવાનું છે, બરાબર છે? તે પણ છ સાત છ આઠ બાળકનું જૂથ બનાવો. તમારા જૂથ માટે ધ્વજ બનાવો. તમે શા માટે ભાત પસંદ કરી તેની વિશેષતા જણાવો છો, બરાબર છે? હોટ પ્રશ્નોમાં નહેરુ પર્વતો સંસ્થા ક્યાં આવેલી છે? તો ઉત્તરકાશીમાં. નીચેનામાંથી કઈ જવાબદારી પર્વતારોહણ ટુકડીના જૂથ નાયકની હોય છે? તો ડી, આપેલા તમામ. માઉન્ટ એવરેસ્ટને નેપાળમાં શું કહે છે? નેપાળમાં શું કહે છે? સાગરમથા. બચેન્દ્રી પાલ માઉન્ટ એવરેસ્ટની ટોચ પર પહોંચી શું કર્યું છે? ભારતનો રાષ્ટ્રીય ધ્વજ ફરકાવ્યો છે. તો વિદ્યાર્થીઓ, તમારે છપ્પનથી બાસઠ પેજ સુધી સ્વાધ્યાય પોથીમાં લખવાનું છે અને સ્વાધ્યાય પોથીનું નોટમાં પણ લખવાનું છે. અલ્લાહ હાફિઝ.